હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran seven vishay englishની swadhyay pothiનો પાઠ ત્રણ ટુડે કમ્સ એવરીડે, જે બીજા સત્રમાં આવે છે. પાઠ ત્રણના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ત્રણ ટુડે કમ્સ એવરીડે. સૌપ્રથમ એક્ટિવિટી એક, નીચે આપેલા વાક્યો કયા વ્યવસાયકાર બોલી શકે તે ઓળખી વાક્ય સામે તેમનો વ્યવસાય લખવાનો છે. એક, Show me your driving licence. જવાબ થશે અ પોલીસમેન. બે, Note down the homework. જવાબ થશે અ ટીચર. ત્રણ, Don't shout in the classroom. જવાબ થશે અ ટીચર. ચાર, You should take your medicines regularly. A doctor. પાંચ, I mend shoes. A cobbler. આ રીતે લખી શકો છો. ત્યારબાદ activity two A, read the following and underline the action word. આપણે આ વાંચવાનું છે અને જે જે એક્શન વર્ડ છે, એટલે કે ક્રિયાવાચક શબ્દ છે, તેની નીચે લીટી કરવાની છે. My dog listen to me when I talk. Talk A action word છે. He goes with me for a walk અને ગોઝ એ બંને એક્શન વર્ડ થશે. ત્યાર પછીની લીટીમાં sleep, does, do, show, knows, know, speak, minds આ બધા એક્શન વર્ડ છે, તેની નીચે આપણે લીટી કરવાની છે. ત્યારબાદ He shares with me things and his finds. Shares, finds, say, hangs, looks, cuddles, licks, tells, understand. આ રીતે તમે એક્શન વર્ડની નીચે લીટી કરીશો. ત્યારબાદ B, write down the action word. હવે આપણે જે જે એક્શન વર્ડની નીચે લીટી કરી છે તે અહીંયા લખવાના છે. તો આ રીતે તમે બધા જ શબ્દ જેની નીચે લીટી કરી છે તે અહીંયા આપેલી ખાલી જગ્યામાં લખવાના છે. Share, find, say, hand, look, cuddle, lick, tell, understand. ત્યારબાદ એક્ટિવિટી ત્રણ, Read the following dialogues carefully. અહીંયા છે જે ડાયલોગ ચીમનલાલ અને જેઠાલાલના આપેલા છે તથા પેથાલાલ, તે બધા વાંચવાના છે, જે તમે વર્ગખંડમાં વાંચ્યા હશે. આ તમારે ફરીવાર અહીંયા વાંચવાના છે. ત્યારબાદ A, now write down the advice given by the doctor to Jethalal and Pethalal. Example, start doing exercise. અહીંયા છે તમારે જેઠાલાલ અને પેથાલાલને ડૉક્ટરે એડવાઇસ આપી છે તે લખવાની છે. Do not join for a tea. Start to take a cup of green tea. Do not use sugar. Eat only seasonal fruits.
Now if you were a doctor, what advice would you give to your friend? Write a list three advice. જો તમે ડૉક્ટર હોય તો તમારા મિત્રને તમે શું સલાહ આપો તે અહીંયા લખવાનો છે. કોઈ પણ ત્રણ સલાહ લખવાની છે. Eat seasonal fruits, don't eat junk food, do exercise regularly. તમે આની સિવાયની બીજી ત્રણ સલાહ પણ લખી શકો છો. ત્યારબાદ Activity four, read the following action word and classify them according to given table. Write D for daily activities, R for regular activities, H for habitful activities. અહીંયા છે ક્રિયાપદ આપેલા છે, તેની અંદર જે દરરોજ થતી ક્રિયા માટે ડેઇલી, રેગ્યુલર થતી ક્રિયા માટે એચ અને તમારા સ્વભાવવશ, ટેવવશ થતી ક્રિયા માટે આપણે એચ લખવાનો છે. ટેક અ બાથ તો daily, eat chapati regular, do homework regular, play games daily, talk to friend daily, ask question regular, drink milk daily, help friend regular, read story book H habit, drink milk daily, dance habit, water the plants regular, go to school regular, sing song habit, wash clothes regular, go to school regular અને બ્રશ ટીથ ડેઇલી. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ અહીંયા ટેબલની વિગતને ઉદાહરણ મુજબ નોંધવાની છે. D daily, R regular, H habit તો take a bath, play games, drink milk, brush teeth. ત્યારબાદ રેગ્યુલરમાં eat chapati, do homework, ask question, help friend, water the plant, go to school. હેબિટમાં લખી શકાય read story, dance, sing song. ત્યારબાદ એક્ટિવિટી પાંચ, read the following paragraph and answer the question. અહીંયા આપેલો ફકરો શિવ વસાવડા એ સાયન્ટિસ્ટ છે તેનો છે. શિવ અને શંકર વિશેનો આ ફકરો વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે આપણે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. એક, Who practice yoga for an hour? Shiv practice yoga for an hour. બે, Who makes tea? તો Shankar makes tea. ત્રણ, When do they leave their house? They leave their house around ten A M. ચાર, What does Shankar drive? Shankar drives the car. પાંચ, Find out the opposite word in the meaningful from the passage. Bad તો ગુડ, લેટ તો અર્લી. આપણે ઓપોઝિટ એટલે વિરુદ્ધાર્થી શબ્દ આપેલા ફકરામાંથી શોધવાના હતા.
ત્યારબાદ એક્ટિવિટી છ, શંકર ઓફ શિવાની પ્રવૃત્તિના આધારે શંકરની પ્રવૃત્તિ લખો. આ એક્ટિવિટી છ ની અંદર શંકર ઓફ શિવને આધારે આપણે શંકર કઈ કઈ એક્ટિવિટી કરતો હતો તે લખવાનું છે. તો he makes tea and breakfast, he drives the car and sing song, help Shiv in the laboratory, he plays cricket and chess, he cooks food for Shiv, he charge himself. આવી રીતે તમે લખી શકો છો. ત્યારબાદ એક્ટિવિટી સાત, Write a paragraph, use the following word. અહીંયા આપેલા શબ્દોના આધારે આપણે પેરેગ્રાફ લખવાનો છે. તમે જોઈ શકો છો, અહીંયા લાઇબ્રેરી, ટેમ્પલ, રામપુર વિલેજ વિશે છે. તેની અંદર શું શું વસ્તુ છે તેની બધું એક ચાર્ટ આપેલો છે. ચાર્ટના આધારે આપણે ફકરો લખીશું. Rampur is a big village. There are primary school, Anganwadi center and high school in the Rampur. There is a library in the Rampur. There is a Panchayat Bhavan in Rampur. There is a primary health center in Rampur. There is a bus stand in Rampur. There is a beautiful garden near the pond. Rampur is surrounded by the farms. ત્યારબાદ એક્ટિવિટી આઠ, નીચે આપેલા શબ્દોને વાક્યના યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. અહીંયા તમે એક્ઝામ્પલ આપેલું છે. આડાઅવળા શબ્દ છે એને યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્ય ફરીવાર લખવાનું છે. પહેલું થશે Rekha watches a movie sometime. બીજું થશે They never tell a lie. ત્રીજું વાક્ય થશે Sunanda does not eat fruit. ચોથું વાક્ય થશે The student do not play every day. પાંચમું વાક્ય થશે I clean my hands every day. ત્યારબાદ એક્ટિવિટી નવ, અહીં ટેબલમાં સુજલના ફ્રેન્ડની એક્ટિવિટીઝ વિશે વિગતો આપવામાં આવી છે, તેનો અભ્યાસ કરવાનો છે. એક્ટિવિટીઝ ઓલવેઝ, નેવર અને સમટાઈમ. ગેટ અપ અર્લી તો હંમેશા, રાકેશ અને પ્રિયા હંમેશા જાગે છે, રીટા અને સાનવી ક્યારેય જાગતા નથી અને જોન, શ્વેતા અને ફાતિમા ક્યારેક ક્યારેક જાગે છે. બીજું છે Read newspaper. Rakesh, Priya, Fatima always, John, Sarth never અને ઋતુ, શ્વેતા સમટાઈમ. આવી રીતે છે તેઓ કઈ કઈ એક્ટિવિટી કયા તેના મિત્રો ક્યારે કરે છે તે બધું આપેલું છે, તે વાંચવાનું અને સમજવાનું છે. Now write about Sujal's friend. હવે તેઓના ફ્રેન્ડ વિશે એક ફકરો લખવાનો છે. Sujal has seven friend. Rakesh, Priya get up early. Ritu does not get up early. આવા બધા વાક્ય બનાવીને લખવાના છે. John, Shweta and Fatima get up early sometime. Rakesh, Priya and Fatima read newspaper always.
John and Sarth do not read newspaper. Shweta tells a lie. Rakesh, Priya, Fatima and Rutu do not tell a lie. John tells a lie sometime. Shweta, Priya and Fatima sing song. Rakesh does not sing song. Rutu ask question to the teachers sometime. Shweta, John, Priya and Rakesh ask question the teachers. Sanvi and Sarth do not ask question the teachers. Fatima and Priya help their mother. John, Shweta do not help their mother. Fatima, Priya and John prepare breakfast. Shweta does not prepare breakfast. આવી રીતે તમે આપેલા કોષ્ટકને આધારે આ બધા વાક્ય બનાવી લખવાના છે. ત્યારબાદ એક્ટિવિટી દસ, Write a paragraph on school assembly. અહીંયા છે કેટલાક શબ્દ આપેલા છે, તેના આધારે આપણે સ્કૂલ એસેમ્બલીનો પેરેગ્રાફ એટલે કે ફકરો લખવાનો છે. Our school assembly start at eleven every day. The student sit in queue. At first we practice yoga, then we sing prayer. A student from class six to eight read headlines of newspaper. A student from class three to five tells a story. A teacher delivers the thought of the day. A student from class six to eight ask a question and other student reply him. At last we sing Vande Mataram song and we go to our class. હવે જ્ઞાન ગેલેરી. નીચે આપેલી પ્રાણીઓ તેના બચ્ચાની ખૂટતી વિગત પૂરવાની છે. કેટ તો કિટન, હેન તો ચિકન, ત્યાર પછી પપ્પી તો ડોગ, કાઉ તો કાફ, ટેડપોલ તો ફ્રોગ, ગોટ તો કિડ. આ રીતે તમે લખી શકો છો. સાત, કબ તો લાયન, પીગ તો પિગલેટ, બની તો રેબિટ, હોર્સ તો ફોલ. અગિયાર, ફિંગરલાઇન તો ફિશ, શીપ તો લેમ્બ. અહીં આપણા પાઠ ત્રણના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની ઇંગ્લિશ વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ઇંગ્લિશ સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.